આજરોજ 70મા રાષ્ટ્રીય ફિલ્મ એવોર્ડની જાહેરાત થઈ રહી છે, ત્યારે GUJARATI ફિલ્મ કચ્છ એક્સપ્રેસ માટે GUJARATI અભિનેત્રી માનસી પારેખને શ્રેષ્ઠ અભિનેત્રીનો પુરસ્કાર મળ્યો છે. તેને સાથોસાથ નિત્યા મેનન ને પણ તમિલ ફિલ્મ તિરુચિત્રમ્બલમ માટે શ્રેષ્ઠ અભિનેત્રીનો બેસ્ટ એવોર્ડ મળ્યો છે. તો સુપરહિટ કન્નડ ફિલ્મ કંતારા માટે એક્ટર રિષભ શેટ્ટીને બેસ્ટ એક્ટરનો નેશનલ એવોર્ડ મળ્યો છે. જ્યારે મલયાલમ ફિલ્મ અટ્ટમ દેશની સર્વશ્રેષ્ઠ ફિલ્મ જાહેર કરવામાં આવી છે, ત્યારે મનોજ બાજપાઈ અને શર્મિલા ટાગોર સ્ટારર ફિલ્મ ગુલમોહરને બેસ્ટ હિન્દી ફિલ્મ જાહેર કરાઈ છે. જ્યારે સૂરજ બડજાત્યાને તેમની ફિલ્મ ઊંચાઈ માટે બેસ્ટ ડિરેક્ટરનો નેશનલ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. આ જ ફિલ્મ માટે નીના ગુપ્તાને બેસ્ટ સપોર્ટિંગ એક્ટરનો એવોર્ડ મળ્યો છે. બ્રહ્માસ્ત્ર ફિલ્મને બે એવોર્ડ ગયા છે, તો અરિજીત સિંઘને બેસ્ટ પ્લેબેક સિંગર અને તે જ ફિલ્મ માટે પ્રીતમને બેસ્ટ ડિરેક્ટર જાહેર કરાયા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.